ટાઈટનો અત્યારે અત્યારમાં સા થાય છે એ નાખી. આ બધું જો હાંઠી ઉંબળવાનું ચાલુ થઈ ગયું. આપણે ઉંબળવા મળ્યું હવે. હાલો મંડી ઉપાડવા. ઉભરા કરવા ગયા ને એ બને છે ભજીયા. હાલો હાલો, સોડા આવી ગઈ છે, પી નાખી હવે.
અરે ભલામણા, એટલી જ મને દેવી જોઈએ ને.
અરે એ ખોટડો.
માવો ખાય છે.
હા, મારા ડ્રાઈવર માવો ખાય છે.
માવો ખાઈને પછી જવા દેવી.
આ બધું જવા દેવી. પેલા તમને પહોંચી ગયા છે, મંદિરના દર્શન કરાવું. Hello family, good morning, welcome to my new vlog. અત્યારમાં તો હાથી ઉંબાળવા જાય છે. ટાઈટનો અત્યારે અત્યારમાં સા થાય છે એ નાખી. આ બધા બધા કોટ પહેરીને આવ્યા. જુઓ, આપણે તો કોટ જ નથી પહેર્યો.
જો બધાએ કોટ કર્યો છે, એને એક જ નથી.
આપણે ટાઈટ જ નથી આવતી.
મને બહુ ટાઈટ હોય.
એમ.
હા.
ઝાડવા મસ્તીના વાયેલા છે. આ બાજુ છે કૂવો છે, કૂવામાં પાણી જોઈ કેટલું છે.
એમાં અમારે જરા જરા હોય તળિયે.
એટલે કૂવો બહુ ઊંડો નથી લાગતો. કૂવો પણ લાંબો કેટલો છે? બે કૂવાનો એક કૂવો થઈ ગયો છે.
ઊંડોય નહીં.
પાણી તળિયે છે, ઊંડો નથી બહુ. આ બધું જો હાંઠી ઉંબળવાનું ચાલુ થઈ ગયું. આપણે ઉંબળવા મળ્યું હવે. તો લાંબો સા, આ ઠકોડ જવાના સા, લાંબા સા. ફેમિલી, અડધી હાંઠી ઉપડી ગઈ, તો એટલી ઉપડી ગઈ, અડધી બાકી છે. બપોર લગી ઉપાડ નાખ્યું ને પછી ભરી નાખ્યું ભર. પાણી પીવા બે ગયા બધા. ઉપાડવાનું પાછું ચાલુ કરી દીધું છે. પાણી પીને બે ચાર જણા પાસે બેઠા છે. આપણે ચાલુ કરી દીધું છે. હાલો મંડી ઉપાડવા. ફેમિલી, બપોર ચડી ગયા, બપોર કરવા ગયા ને એ બને છે ભજીયા, લપસાની પટ્ટી ને મેથીના.
બધા જમવા બેસી ગયા છે. ભજીયા તૈયાર થઈ ગયા છે. મૂળા, ટમેટા, ડુંગળી. તો બપોર પછી પાછો જો ભરવાનું ચાલુ થઈ ગયું છે. આપણે સળદઈ ભર માથે.
મને કીધું જ નહીં તારીખ આમ આમ. મહારાજભાઈ, તારીખનું તમારે કેવું જોઈએ ને.
આજે આવી જવાય.
તમે તાત્કાલિક વાંચ્યું, હમણાં ખબર નહીં હું લગ્ન છે. તમે લગ્ન હોવાનું છે એ ખબર નહીં.
એક પટો ભરાઈ ગયો, બીજો પટો ભરવાનો છે. કરી. ભરાઈ ગયો છે એટલે પાથરા રહ્યા છે હવે, એટલે ઠોકી દઈએ. ભર ભરાઈ ગયો, નાડા નખાઈ ગયા, ત્રણ કરવાના બાકી રહ્યા છે. ત્રણ કરી નાખ્યું હવે. હાલો હાલો. સોડા આવી ગઈ હે, પી નાખી હવે.
એ તો હમણાં આ સોડા ના ઈ આપતા કામ હોય સોડા તમે કેવી રીતે?
આપણે બોલ્યા નહીં.
અરે ભલામણા, એટલી જ મને દેવી જોઈએ ને.
અરે એ ઘોટડો.
અરે પણ માંગુ છું.
એટલી પીઝા આપણે.
જવા પડ દે.
માખી તો પીવે છે.
એ આ માખી.
એને સોડા.
બોલ બોલ.
ઉતાર્યો કે નહીં આજે?
ઈ ઉતારે ને તો એમ કે એમ બંધ કરી.
બંધ કરી દીધું.
આપણે ચાલુ છે ને?
ચેનલ બંધ કરી દીધી.
ના ના, ચેનલ એમ ચાલુ જ છે.
આપણે ભર જો રોડે પગાડ દીધો. હવે મોચવી લેવરે લેવરે.
ડ્રાઈવર માવો ખાય છે.
હા, મારા ડ્રાઈવર માવો ખાય.
માવો ખાઈને પછી જવા દેવી.
આ બધું જવા દેવી. રોડ પૂરો થાય કારણ કે જવા દેવી.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss.
પેલા તમને પહોંચી ગયા છે. મંદિરના દર્શન કરાવું.
When we play our roles and ignore the problems.
ભર સહી સલામત પહોંચી ગયો ને આપણે હવે દોવાના છે જરસા, દોઈ લઈએ.
જય માતાજી બધાને. આજનો મારો વિડીયો તમને કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તે સારું, ગુડ નાઇટ.